પાટણમાં ભગવાન બિરસા મુંડાજીની 150મી જન્મ જયંતિની ભવ્ય ઉજવણી કરવામાં આવી. આદિવાસી વિદ્યાર્થી, રમતવીરો અને નોકરી મેળવનાર યુવાનોનું સન્માન ને લાભાર્થીઓને સહાયનું ચેક વિતરણ. આદિવાસી સંસ્કૃતિ અને રાષ્ટ્રીય યોગદાન નવી પેઢી સુધી પહોંચાડો તેવું જિલ્લા પંચાયત પ્રમુખ સુશ્રી હેતલબેન ઠાકોરનું કહેવું. વ્યક્તિને મારી શકાય, પરંતુ તેના વિચારોને નહીં તેવું ધારાસભ્ય શ્રી બલવંતસિંહ રાજપૂતનું કહેવું. ભારતના વિખ્યાત જનનાયક તથા આદિવાસી સમુદાયના પ્રેરણા સ્ત્રોત ભગવાન બિરસા મુંડાજીની 150મી જન્મજયંતિ નિમિત્તે જનજાતીય ગૌરવ વર્ષ અંતર્ગત પાટણ જિલ્લામાં આજે ભવ્ય કાર્યક્રમ યોજાયો હતો. કન્વેન્શન હોલ, હેમચંદ્રાચાર્ય ઉત્તર ગુજરાત યુનિવર્સિટી ખાતે યોજાયેલા કાર્યક્રમનું અધ્યક્ષસ્થાન જિલ્લા પંચાયત પાટણની પ્રમુખ શ્રી હેતલબેન ઠાકોરે સંભાળ્યું. વાત કરવામાં આવે તો કાર્યક્રમની શરૂઆત ભગવાન બિરસા મુંડાના જીવન ને સંઘર્ષ આધારિત ડોક્યુમેન્ટરી ફિલ્મના પ્રદર્શનથી કરવામાં આવી હતી. કાર્યક્રમ સાથે જ સરકારી યોજનાઓનો લાભ એક જ સ્થળે મળે એ હેતુસર સેવા સેતુ કાર્યક્રમ પણ યોજાયો, જેમાં આદિવાસી સમુદાયના લોકો દ્વારા સરાહનીય પ્રતિસાદ મળ્યો. મંચસ્થ મહાનુભાવો દ્વારા રાજ્ય સરકારમાં નોકરી મેળવનાર આદિવાસી યુવાનો, રમતગમત ક્ષેત્રે ઉત્કૃષ્ટ પ્રદર્શન કરનાર વિદ્યાર્થીઓ તથા વિવિધ ક્ષેત્રે ઉજ્જવળ કાર્ય કરનાર લાભાર્થીઓનું સન્માન કરવામાં આવ્યું હતું. ઉપરાંત આદિવાસી લાભાર્થીઓને વિવિધ સરકારી યોજનાઓના સહાયનું ચેક વિતરણ પણ કરવામાં આવ્યું. કાર્યક્રમને સંબોધતા અધ્યક્ષ શ્રી હેતલબેન ઠાકોરે જણાવ્યું કે આ ઉજવણી માત્ર એક વિધિ નથી, પરંતુ આદિવાસી સમાજે દેશની આઝાદીમાં આપેલા યોગદાનને સ્મરણ કરવાનો અવસર છે. તેમણે દરેક સમાજ અને વ્યક્તિને સમાન વિકાસની તક પ્રાપ્ત થાય એ માટે સંકલ્પ લેવા અનુરોધ કર્યો. તેમણે ઉમેર્યું કે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ બિરસા મુંડાજીના જન્મજયંતિને જનજાતીય ગૌરવ વર્ષ તરીકે ઉજવવાની જ શરૂઆત કરી છે, જે આદિવાસી સંસ્કૃતિ અને રાષ્ટ્રીય યોગદાનને નવી પેઢી સુધી પહોંચાડવાનો સરાહનીય પ્રયાસ છે. ધારાસભ્ય શ્રી બલવંતસિંહ રાજપૂતે પોતાના સંબોધનમાં જણાવ્યું કે વ્યક્તિને મારી શકાય, પરંતુ તેના વિચારોને નહીં. બિરસા મુંડાના આદર્શો અને મૂલ્યોને જીવનમાં ઉતારવા માટે તેમણે યુવાનોને પ્રેરણા આપી. તેમણે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ સ્થાપિત કરેલા બિરસા મુંડા આદિજાતિ વિશ્વવિદ્યાલયનો ઉલ્લેખ કરતા આદિવાસી બાળકોના શિક્ષણ અને વિકાસ માટેના પ્રયાસોને બિરદાવ્યા હતા. આ પ્રસંગે પ્રોફેસર આશુતોષ પાઠકે બિરસા મુંડાના જીવન પરિચયનું વિગતવાર વર્ણન કર્યું, જ્યારે શિક્ષક શ્રી પ્રવીણસિંહ ગોહિલે તેમના સંઘર્ષના વિવિધ પ્રસંગોને રજૂ કર્યા. કાર્યક્રમમાં શાળાના બાળકોએ આદિવાસી લોકનૃત્યની મનોહર રજૂઆત કરી હતી. આ ઉજવણી પ્રસંગે જિલ્લા કલેક્ટર શ્રી તુષાર ભટ્ટ, જિલ્લા વિકાસ અધિકારી શ્રી વીસી બોડાણા, જિલ્લા પોલીસ અધિક્ષક શ્રી વીકે નાઈ, નગરપાલિકા પ્રમુખ શ્રીમતી હિરલબેન પરમાર, ગુજરાત આદિવાસી સંગઠનના પ્રમુખ વિપુલ રાણા સહિત અધિકારીઓ, આગેવાનો, વિદ્યાર્થીગણ તથા વિવિધ સમાજના પ્રતિનિધિઓ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. Bureau report, Ramjibhai Raygor.
આજનો પાટણ જિલ્લામાં એક સરસ કાર્યક્રમ યોજાણો. મને કહેતા વાતનો આનંદ છે કે સમગ્ર ભારતની અંદર આદરણીય પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબે આ 150 વર્ષ ઉજવાય એના માટેની એક સરસ વ્યવસ્થા કરી છે. ગુજરાતના મુખ્યમંત્રી આદરણીય ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબે સમગ્ર ગુજરાતની અંદર તમામ જિલ્લાઓમાં તાલુકા કક્ષાએ આ પ્રકારના કાર્યક્રમો થાય અને ભગવાન શ્રી માટેના એમના 25 વર્ષની ઉંમરે પણ આ દેશ માટે, સ્વતંત્રતા માટે જે પ્રકારે વિચારો મૂક્યા અને અંગ્રેજોના સામે લડત ચલાવી અને જેને આ દેશમાં આઝાદી પ્રાપ્ત થઈ એમાં સૌથી મોટું યોગદાન છે, એ બાબતના તમામ વિચારો લોકો સુધી પહોંચે અને એમના જે વિચારો છે એ વિચારોથી લોકો પ્રભાવિત થઈને એમના જીવનમાં પણ ઉતારે એ પ્રકારની વ્યવસ્થા સરકારશ્રીએ કરી છે. આજે કલેક્ટરશ્રી અને એમની ટીમ, અમારા જિલ્લા પંચાયતના પ્રમુખ બેન શ્રી હેતલબેનના પ્રમુખ સ્થાને આ કાર્યક્રમ યોજાણો. બહુ સરસ કાર્યક્રમ થયો. અહીં પ્રતિજ્ઞા પણ કરી છે કે એમના વિચારો સાથે લોકહિતના આવા અનેક પ્રકારના લોકો સુધી ગામડે ગામડે સુધી પહોંચશે. અને આજે આ ખરેખર અદ્ભુત કાર્યક્રમમાં આદરણીય પ્રધાનમંત્રી મોદી સાહેબનો અને મુખ્યમંત્રીશ્રીનો ખૂબ દિલથી આભાર માનું છું.